રાજકોટના સરધાર ગામે લોકમેળામાં માનવ મહેરામણ મોજ માણતા જોવા મળ્યા હતા. મેળામાં સામાન્ય માણસોનો મિજાજ જાણવાનો પ્રયત્ન કર્યો હતો, જેમાં લોકોનો ઉત્સાહ જોવા મળ્યો હતો. લોકોને આ મેળામાં સારી એવી વ્યવસ્થા જોવા મળી હતી. આયોજકો માટે સારી એવી વ્યવસ્થા જોવા મળી હતી અને લોકોએ મન મૂકીને મેળાની મોજ માણી હતી. વધારેમાં લોકોના સારા એવા પ્રતિભાવો જોવા મળ્યા હતા. આ મેળો આવતી 25 ઓગસ્ટ 2025 સુધી ચાલુ રહેશે. નાના બાળકો, લેડીઝ માટેની સેફટી માટે 20 સીસીટીવી કેમેરા પ્લસ 10 બાઉન્સર, 20 સિક્યોરિટી રાખવામાં આવ્યા હતા અને મેળાની એન્ટ્રી વિનામૂલ્યે રાખવામાં આવી છે અને પાર્કિંગની વ્યવસ્થા પણ વિનામૂલ્યે રાખવામાં આવી છે. આ મેળામાં અંદાજિત દરરોજના 4થી 5 હજાર પબ્લિક મેળાનો લાભ માણી રહ્યા છે.
અમે આયોજક વિવેકસિંહ સિંધવ, ઘનશ્યામસિંહ ખેર, પ્રતાપભાઈ ગઢવી અને પ્રિન્સભાઈ પટેલ. અમે આ મેળાનું આયોજન લગભગ 3 વર્ષથી આ કરીએ છીએ અને આ મેળામાં અમને જનમેદનીનો ખૂબ સારો એવો રિસ્પોન્સ મળે છે. અને આ મેળાની અંદર અમે બાઉન્સર રાખેલા છે, તેમજ અમારે સિક્યુરિટી માટે અમે એક ટીમનું આયોજન કરેલું છે. તેમજ અમારી સાથે જે માણસો આવે છે તે બધા આનંદ લઈને જાય તેના માટે અમે સ્પેશિયલ સ્ટેજ બનાવેલું છે, જે સ્ટેજ ઉપરથી નરેશ કનોડિયા ડુપ્લિકેટનો રોલ ભજવાય છે અને રોમા માણેકનો પણ રોલ ભજવાય છે અને જે પબ્લિકને મજા આવે છે, મનોરંજન પણ મળી રહે છે. અને એમની સામે અમે સ્પેસની જગ્યા મૂકેલી છે અને અહીંયા દરરોજના માટે 3થી 4 હજાર માણસો મુલાકાત લે છે અને બધી સગવડ છે. તમ તારે કોઈ પણ ગમે ત્યારે આવી શકે છે, અમારી મુલાકાત લઈ શકે છે. અમે આ મેળાનું આયોજન 25 તારીખ સુધી રાખેલું છે. 25/8/2025 સુધી આ મેળાનું આયોજન કર્યું છે અને અમે આ મેળો લગભગ 8 તારીખથી ચાલુ કરેલ છે અને બધા જનમેદનીનો ખૂબ અમને સારો એવો રિસ્પોન્સ મળે છે. તો એ બદલ અમે જનતાનો પણ આભાર માનીએ છીએ. જનતાએ જે અમારી ઉપર ભરોસો મૂક્યો છે, અમે કોઈ પણ એવી અણબનાવ નથી બનવા દેતા કે જેથી આયોજક મિત્રોને તકલીફ પડે. આજ સુધી અમે કોઈ એવો બનાવ, અમારી બધી રાઈડોનું ચેકઅપ થાય છે. અમારું સ્ટેજનું પણ સંચાલન જે કરનાર છે એ વ્યક્તિ અમારી સ્ટેજની મર્યાદા પણ રાખે છે કે સ્ટેજમાં પણ કોઈ એવી અવ્યવસ્થા ના થાય કે જેથી કરીને કાલ સવારે નીચે ઉતારવા પડે. એટલે એ માટે પણ અમારા સ્ટેજ સંચાલન છે તે સ્ટેજની પૂરી વ્યવસ્થા રાખે છે. તેમજ ખાણીપીણીના સ્ટોલ વાળા છે તે ખાણીપીણીના સ્ટોલ વાળા પણ મટીરિયલ સારું વાપરે છે, જેથી માણસો સાથે કોઈ અવ્યવહાર ના થાય કે જેને પૈસા દીધા છે એ પૈસા દુરુપયોગ ન થાય કે 10 ના 15 લીધા એવું કોઈ કહી નહીં શકે અહીંયા. કારણ કે આ સરદારની જનતા છે, અમે સરદારની જનતાને સારી રીતે ઓળખીએ છીએ અને અમે આ બધી જે પબ્લિક આવે છે એમને સાચવવા માટે અમે બહુ ખૂબ સારું એવું પાર્કિંગની વ્યવસ્થા કરેલી છે. પાર્કિંગ પણ ફ્રી રાખેલું છે, એન્ટ્રી પણ ફ્રી રાખેલી છે. અહીંયા કોઈ પણ પબ્લિક આવે તો અમારી માટે અમારે અહીંયા આયોજન જે 3 વર્ષથી અમે કરીએ છીએ તેમાં અમારે એન્ટ્રી ફી રાખેલી નથી. અમે એક રૂપિયો પણ લેતા નથી, આ પાર્કિંગનો એક રૂપિયો પણ લેતા નથી અહીંયા. અને મનોરંજન આવી ખાલી મનોરંજન માણે એના માટે અમે સ્ટેજનું આયોજન કરેલું છે. તેમજ અમારા અત્યારનું આધુનિકમાં તમે જુઓ તો બજારોમાં અમારા સીસીટીવી કેમેરા લાગેલા છે, જેથી કોઈ પણ સાને સુપે પણ ચોરી કરે અથવા કોઈ છેડછાડ કરે તો અમને તરત જાણ થાય છે અને તરત અમે ત્યાં પહોંચી આવીએ છીએ અને મામલો ઠારે પાડી છે. તેમજ આજ સુધી હજી અમારી કોઈ પોલીસ કમ્પ્લેન પણ નથી થઈ. અમારે ત્યાં પોલીસનો પણ અમને રિસ્પોન્સ મળે છે કે અહીંયા કોઈ એવો બનાવ પણ ના બન્યો અને ના બનવા દીધો અમે, એના માટે અમે પોલીસનો પણ ધન્યવાદ માનીએ છીએ.
એને તમે બધા જુનિયર નરેશ કનોડિયા તરીકે ઓળખો છો. Thank you. તો ખુશીની એ વાત થાય છે કે સતત 3 વર્ષ ત્યાં સરધાર ગામને આંગણે જન્માષ્ટમી મેળો દર સાલ ઉજવતો હોય. આ સાલ પણ 2025ના અમારા સરધાર ગામની આંગણે રજવાડી મેળો જે કહેવાય એવા અમારા આયોજક હોય ભાઈ શ્રી યુરેક્ષી સિંધવ, ઘનશ્યામભાઈ કેર, પ્રતાપભાઈ ગઢવી અને પ્રિન્સભાઈ પટેલ, અમારા ચારે ભાઈઓના સહયોગથી સતત 3 વર્ષ ત્યાં સુંદર મજા મેળાની અમે મોજ માણી રહ્યા છીએ. અને સતત 3 વર્ષ ત્યાં આ જ સ્ટેજ ઉપર મારા અવનવા નરેશ કનોડિયા જુનિયર અને મારા ભેગા લેડીઝ કલાકારો પણ હોય છે ઘણા. અને એક પછી એક સુંદર મજાની રાયતો, ચકડોળ, ચકેડી, નાવ, ઝૂલા તેમજ સુંદર મજાના અહીંયા ખાણીપીણીના સ્ટોલ લગાડેલા હોય, સુંદર મજાના રમકડાના સ્ટોલ, કટલેરીના, એક પછી એક. અહીંયા અમારે એવી વ્યવસ્થા છે કે તમે ક્યાંય મેળામાં જોઈ ના શકો એવું સુંદર મજાનું વ્યવસ્થિત ગાલીચા પાછો. તમે વરસાદમાં પણ મેળો કરવા આવો પણ તોય તમારા કપડા ભીના ના થાય, ગાળાવાળા ના ભરાય. સુંદર વ્યવસ્થા અમારા આયોજક મિત્રોની દર સાલ હોય. અને અમારા સ્વર્ગવાસી શ્રી ભાઈ આપણે એક અમારા હાજર નથી, એમનું પણ ખૂબ ખૂબ કરી ધન્યવાદ આપું છું. તો એટલું કહેતા જય હિન્દ, જય ભારત.
સરદારમાં હું પહેલી વાર પરફોર્મન્સ કરવા આવી છું, પણ મને ખૂબ મજા આવે છે, કારણ કે પરફોર્મન્સ કરવાથી પબ્લિક સિટી બી સારી મળે છે. અહીંના પબ્લિક જે જે જોવા માટે આવે છે એનું બી સારું, મતલબ મજા આવે છે એમ, લાઈક મળે છે, બધું મજા આવે છે. અને સ્ટેજ ઉપર અમારા, હું અહીંયા ફર્સ્ટ ટાઈમ આજ 4 દિવસથી ડાન્સ પરફોર્મન્સ કરી રહી છું અને મને પહેલી વાર અહીંયા સરદારમાં પરફોર્મન્સ કરીને ખૂબ આનંદ થયો છે. અને હું સેકન્ડ ટાઈમ બી એવું ઓર્ગેનાઇઝરને વિનંતી કરીશ કે મને અહીંયા આવવા માટે બુક કરે. પણ thank you, મને બહુ મજા આવી આવીને સરદારમાં ફર્સ્ટ ટાઈમ. Thank you, જય હિન્દ, જય ભારત.
અમે રાજકોટ થી 30 કિલોમીટર દૂર સરધાર ગામ છે, ત્યાં મેળો છે, ત્યાં આવ્યા છીએ આજે. આ બહુ મજા આવે એવું છે અને વ્યવસ્થા પણ મસ્ત છે. પાર્કિંગની વ્યવસ્થા છે, ખાણીપીણીના સ્ટોર પણ ઘણા છે, જેમાં બધું શુદ્ધ વ્યવસ્થિત છે, બધું ચોખાઈ પૂર્વક છે. આજે તો જો કે બહુ ટ્રાફિક પણ નથી, એટલે બહુ મજા આવી આજે મેળામાં.
તમારી પાસે કોઈ વધારે ચકરડીનો કોઈ ચાર્જ લેવામાં આવ્યો?
ના, ભાવ બધો રિઝનેબલ છે અહીંયા અત્યારે જે હોવો જોઈએ એ રીતનો છે. ટ્રાફિક માહોલ પ્રમાણે
આ સરધારમાં 3 વર્ષથી મેળો ભરાય છે. રાજકોટ કરતા પણ સરસ મેળો ભરાય છે. અહીંયા ફૂલ સુવિધા છે, સેફટીની ફૂલ સુવિધા છે, મહિલા માટે પણ સરસ સુવિધાઓ છે. બધી રાઇડ્સ પણ સેફટી પૂર્વકની છે અને આ રાજકોટથી ફક્ત 30 કિલોમીટરની અંદર જ આવેલો છે ને બહુ મજા આવે છે બધાને મેળામાં પણ.
ખૂબ જ.
અંદાજે છોકરાઓને કેવીક મજા આવે ને કેટલીક રાઈડ છે?
ખૂબ જ મજા આવે, અમે રોજ આવીએ અહીંયા.
કેટલો સમયથી આ મેળો થાય છે?
કેટલા દિવસ થયા?
3 વર્ષ.
3 વર્ષથી થઈ અહીંયા.
કેટલા દિવસનો મેળો રહેશે?
15 દિવસ નો તો રેજ છે. મિનિમમ.
તો ફેમિલી સાથે મજા આવે કે રાજકોટમાં મજા આવે કે લોક મેળામાં, પ્રાઇવેટ?
હા, રોજ મજા મજા અહીંયા જ મજા આવે, રાજકોટ નથી જતા.
પ્રાઇવેટ મેળામાં મજા આવે ને?
ન્યાય મજા આવે ને અહીંયા આવે.
ઓકે, છોકરાઓની રાઈડ્સમાં કેવી મજા આવી?
એની મજા છોકરા.
તમે રાઈડમાં બેઠા હતા?
હા, અમે બેઠા હતા.
અમે અહીંયા હેને કહું, અમે હેને કહું લસરપટ્ટી વાળા જમ્પિંગમાં બેઠા, ચકડોળમાં બેઠા, પછી મોટી ટ્રેનમાં બેઠા, પછી દિલવાળા રિક્ષામાં બેઠા અને પછી ગાડીમાં બેઠા.
કેવી મજા આવે તને મેળામાં?
બહુ મજા આવે.
રાજકોટ કરતા અહીંયા મજા આવે કે?
રાજકોટ કરતા અહીંયા મજા આવે.
મેળાનો માહોલ માંડ્યો કે રાઈડમાં બેઠો તો?
હા.
કેટલી રાઈડમાં બેઠો તો?
5.
કેવી મજા આવે?
બહુ મજા.
બહુ જ મજા આવે ને? કેટલા દિવસનો મેળો?
25.
25 દિવસનો ને? કેટલા દિવસથી તું આવે?
2 દિવસમાં આવ્યો.
2 દિવસ.
ભરત ભડવા સાથે રોહિત ભોજાણી, Divyang News, Rajkot.